નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આગામી સાતમી મેના રોજ ગુજરાતમાં છવ્વીસ lok sabha બેઠક પર ચૂંટણી યોજાવાની છે, ત્યારે ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય તેના માટે ચૂંટણી તંત્ર દ્વારા વિવિધ કાર્યક્રમો કરી મતદાન જાગૃતિ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. જેના ભાગરૂપે mahisagar જિલ્લા ચૂંટણી અધિકારી નેહા કુમારીના માર્ગદર્શનમાં જિલ્લાના શિક્ષણ વિભાગ દ્વારા વિવિધ સ્થળોએ પ્રાથમિક તેમજ માધ્યમિક શિક્ષકો દ્વારા રંગોલી પૂરી મતદાન જાગૃતિ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં જિલ્લા સેવા સદન, લુણાવાડામાં આવેલ લુણેશ્વર ચોકડી, કોટેજ ચોકડી, ચારકોશિયા નાકા જેવા જાહેર સ્થળો પર રંગોલી પૂરવામાં આવી હતી અને મતદારોમાં મતદાન અંગે જાગૃતિ આવે તેવા પ્રયત્નો કરવામાં આવ્યા હતા.
ચાલુ છે કે થઈ ગઈ? હા, આવવાનો જ છે તડકો, તમે હેરાન થવાના જેટલું મોડું થતું ને.
चुनाव का पर्व देश का गर्व, चुनाव का पर्व देश का गर्व, चुनाव का पर्व देश का गर्व।
આજુબાજુ પબ્લિક ભેગી કરી દઈએ. રાખો કામગીરી.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.